નર્મદાના ગરુડેશ્વરમાં થયેલા ટ્રાઇબલ મ્યુઝિયમ કાંડના મૃતકોના પરિવારની મંત્રીઓ અને ધારાસભ્યો દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. રાજ્ય સરકારના મંત્રી કુબેરભાઈ ડિંડોર, સાંસદ મનસુખ વસાવા તેમજ ધારાસભ્ય દર્શના દેશમુખે મૃતકોના પરિવારોને મળીને પૂરતી મદદ કરવાની ખાતરી આપી હતી. મુલાકાત દરમિયાન મંત્રી તેમજ ધારાસભ્યો પરિવારજનોને યોગ્ય આર્થિક મદદ પણ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગરુડેશ્વરમાં નિર્માણાધીન ટ્રાઇબલ મ્યુઝિયમમાં એજન્સીના કર્મીઓ દ્વારા ઢોર માર મારી આદિવાસી યુવકની હત્યા કરવામાં આવી હતી.
આ જે ઘટના ઘટી ને અમને જેવી જાણ થઈ, હું તથા આપણા જસુભાઈ રાઠવા, એના સંસદ સભ્ય, બંને દિલ્હી હતા. અમે સતત સરકારના સંપર્કમાં હતા અને જિલ્લા વહીવટીતંત્રના પણ સંપર્કમાં હતા. અહીંના આપણા પદાધિકારી દર્શનાબેનથી માંડીને બધા જ આગેવાનો સાથે સતત સંપર્કમાં હતા. જે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે અમે સતત ને સતત આગ્રહ રાખ્યો છે. જે ગુનેગારો જે છે, ગુનેગારોને જરા પણ છોડવામાં નહીં આવે અને કાયદાને ધ્યાનમાં રાખીને ભવિષ્યમાં પણ કોઈ છટકબારી ના મળે એના માટે બધા જ પાસાનો અભ્યાસ કરીને એમના પર ફરિયાદ થાય એ એંગલથી વાત.